હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. તો આજ તો આપણે બ્લોગ વિડીયો બનાવવાનો છે. બ્લોગ વિડીયો ઠેઠ સુધી તમારે બધાને જોવાનો છે, કેમ કે આજ તો મોળાકત છે. મોળાકત છે એટલે અમારે રાધાબેનને રેલા છે, તો એની પૂજાને એવું કરાવવા આવેલા છે. તો પૂજાને એવું થઈ જાય પછી જાવું ઘરે. ના, નથી થયું ચાલુ હજી પૂજા કરવાનું. તો બેન પૂછતા હતા પૂજા કરવાનું ચાલુ થયું, તો મેં ના પાડી, નથી થયું ચાલુ. તો ઠેઠ સુધી આ વિડીયો તમારે બ્લોગ જોવાનો છે, કેમ કે રાધાબેનને પૂજા કરાવે એનો પણ આપણે થોડોક વિડીયો બનાવવાનો છે. તો વિડીયો ઠેઠ સુધી બન્યા રહેજો. હાલો પૂજા ટાણે મળીએ. આજ તો મારી છોકરીને તો બહુ મજા આવી ગઈ. આજ તો ગામ જોઈ ગઈ છે મારી છોકરી. કા બેન? જો રાધાબેન આવી ગયા છે.
ના.
બેન લઈ આવ્યા છે પૂજો, પૂજા પો લઈ આવ્યા છે અને તૈયારી કરે છે પૂજા પાની.
એ સવારે ન લાવ્યા હોય તો હાલે કે? હે જવારે.
કંકુવાળા કરી દો જરા જરા નાગલા.
ભાઈ દાદા પાસા છે કે નહીં? તો ભાઈઓ રે સુરે.
ઠે તો આ છે ગોરાણીમાં, આની પૂજા કરવાની છે, બનાવ્યા છે. થઈ ગયું છે તૈયાર રાધાબેન?
હા, એ થઈ ગયું છે. એ પાણી ભરવા જવાનું છે.
પાણી ભરવા જવાનું છે, તો પાણી ભરી આવો. માથેથી ભરી લ્યો, તગાર ઉતારી લ્યો હેઠે. રાધાબેન ભરી આવ્યા છે કળશો. બીજું કાંઈ નહીં રાધાબેન, તમે ગોરાણી મા પાસે છે ને વર હારો માગજો, એટલે અમારે ઘોડે આ ખેતીનો ધંધો ન કરવો પડે.
હા, એ તો બાઇકમાં હોય તો ખેતીનો ધંધો કરવો પડે, કઈ એવું થોડું હોય. એટલે
તો તમે થાળીમાં આ બધું નાખી દીધું, તો ચોખા ને એવું
બધું નાખી દીધું. હા,
નણંદ છે,
નણંદ છે કે બેન છે?
આમાં નણંદ છે.
નણંદ છે.
ઘઉં ઠેલીમાં રાખ્યા.
હા, એટલે આ બધું તને.
તો બનાવી છે પૂરી, પછી બનાવી છે આમાં ખીર, આમાં શું છે રાધાબેન?
શાક.
તો આમાં બનાવ્યું છે બટેટાનું શાક. એ પાછા મોળાકત ન હોય ને એને ખવડાવવાનું. 5 દિવસ તો અમારા રાધાબેનને તો ભૂખા ભૂખા જ રહેવાનું.
એ મોળું મોળું જ ખાવાનું જો આવું.
જો આમાં છે બટેટા, રાધાબેન હાટું મોળા વઘારેલા છે. તો બધી રસોઈ તૈયાર થઈ ગઈ છે. તો રાધાબેન હવે ગોણિયું કતો કરી નાખો. તો આપણે ભૂમિબેનને ગોળણી કરે છે. સાઈનલો કર્યો પેલા, પછી કર્યા છે ચોખા લગાડ્યા છે. હાલો, એક ગોળણી થઈ ગઈ.
થોડા લાગે.
આ બીજી ગોળણી, એને પછી પછી
એ હારવાર થઈ જાય.
આ બીજી ગોળણી,
એની ન ઓલું કરવું પડે. ન્યો સોયટા.
ત્રીજી ગોળણી, ચારમી ગોળણી. ઓલા બેન તો બાકી થઈ ગયા.
કરું. આનથી નો સોટે.
હાલે એ તો
પાંચમી ગોળણી એમ તો કહો.
આ પાંચમી ગોળણી.
પાંચમી ગોળણી સોટો. સોટી ગયા.
હાલો, તો થઈ ગઈ છે બધી ગોળણી. તો આપણે જમવાની તૈયારી કરીએ. ડીશું તૈયાર થઈ ગઈ છે. તો આપણે પેલી તો છે ને ખીર જ આપીએ. વિડીયો ઠેઠ સુધી જોવાનો છે, મોળાકતનો વિડીયો છે. આમાં રાધાબેનને મોળું મોળું ખાવું પડશે
હા, એ તો ખાવું જ પડે ને.
5 દિવસ સુધી. અને જયા પાર્વતી આરે આવી જાય એટલે આજ જમણ સુધી ખાધે રાખો બેન મોળું મોળું.
એ તો પછી મોળો જીવ થાય તોય પણ એ તો ખાવું જ પડે.
તો આપણે સરસ મજાની આપી દીધી છે ખીર અને સાથે પૂરી.
જો અમારો ભાભી કેમ દે કે નણંદુને કામ કરવું પડે એને બદલે ભાભી કામ કરે, કેમ છે મારો ભાભી હારા હે ને?
અમારે નણંદુ છે આવો હું
આ હોડા કાંઈ નહીં ઓ ભાભી,
સારું ન કહેવાય તમને આવી ભાભી મળી.
હારું જ કહેવાય ને.
તો બધાને લેવાઈ ગઈ છે. તને બેન આપું હો. સરસ મજાની ગોળીઓ આપણે બેસી ગયો છે.
અમારે ભૂમિ બેન જો આમ આગું થાળી જાણે.
બોલો.
બળી બધાને એમ કહી દે ખીર પૂરી ખાવા હાલો.
ધકતી ન હોય હું ખવડાવવા
ને પલોઠી વાળ બેન, પલોઠી વાળાય.
ધગે છે હો દેખો, આ પૂરી નથી ધકતી, આ ખીર ઠરવા દેજે.
હા, ફોન આવે.
મારે મને આવતો. હાલો ચાલુ કરજો. બટકાને હું લેતી આવું. હાલો ઘડીક હવે બંધ.
આવે.
એને આવવા દો.
ગીતા ભાભી હવે શાક દેવા મળ્યા છે. જે નોરા હોય એને શાક રોટલો ખાવાનો. અમારે જવાનું તો મોડું ખાવું પડે. હમ.
મોટો વાટકો નથી.
નહીં.
એ બેન ઊભી થઈ જ નથી એમ ખાઈ લેવા દેતો. અમારા ભૂમિબેન ને બાબા વધારે વાલી એટલે વૈયા ગયા પાસે. તો આપણે લઈ આવીએ ભૂમિબેન ને. Bhoomiben Vasiya. અહીં ખાવાનું હોય આમ જો બાયલી ખાય.
જો અમારે ગોળણી, આ અમારે ગોળણી છે હો.
બાવલી છે ગોણી કેવી છે. આ અમાર ગોણી ને તો છે ને પકડી પકડીને ખવડાવવું પડે. આ ગોણી અમારી બહુ વાયડી છે.
તો
આમ તો બધાય ખાય. ગોણી હોય ઊભી ન થાય.
તમારે આવી ગોળણી આમ લો વગર પલોઠિયા ખાય હો. પછી અમારે ભૂમિબેન અમથા થોડા કહેવાય.
તે કોઈ આવતો જાય.
નો ખાય એટલે માર ખાય.
ખાવા માંડ લે. મારો દીકરો હાથે ખાવા મળશે. હાલો તો ગોણીનું આપણે દેવા માટે તૈયાર કરીએ. અમારા મેડમ તો ઊભા રહી ગયા છે. મેડમ તો કઈ કરવાના છે નહીં, એ તો ખબર જ છે કે આપણે કરવાનું છે એમ.
હા, તમારે જ કરવું પડે ને.
તો સાંડલા ને એવું કોને કોને જોતા ના છે?
હવે નણંદ
નખરંગવાની શીશી સાંડલા કોને જોતા? તાર જોતા ના છે? તો હાલો આ ખાવાનું બધું ખૂટવાડો, ખાવા મળો તો મળે એમ નહીં. આમ જો બધી દીદી ખાઈ છે, ખૂટવાડો. હાલો ડીશ ખૂટે પછી આવવાનું. હાલો હું ભાગ પાડી દઉં. પણ એ વહી જા, ન્યા હું દેવા આવું. હાલો ગોળણી ઊભી જ ન થાય. તાર જોતા છે? હાલો તો અહીંયા ડીશ આપી દો. આ ખાવાનું ચાલુ રાખો.
મારું વરસ જો આજ પૂરું થાય છે, બધી ગોણીઓ જમે છે.
હજી જાગરણ ને દિવસે લાઈ કરવાનો છે આપણે વિડીયો. લાઈમાં ઠેઠ સુધી તે દી તો જોવાનો જ છે પૂનમ ને દિવસે કા
હા, પૂનમ ને દિવસે જવાનો છે બધાને.
લાઈ આવશે.
લાય આવશે અમારા નીતા ભાભીને.
ઊભા રહ્યો, મેં કોઈ ભાગ પાડું પણ એમ ન હોય ભૂમિબેન.
પણ એ માતાજી પાસે પૈસા છે નીતા ભાભી, પણ એ માતાજી પાસે પૈસા છે એ લ્યો.
એક અહીંયા બરોબર, એક અહીંયા બરોબર.
તમે મોટા સાંડલા છોડો, ટીલડી ટીલડી છોડો. આ તમારા મમ્મીને કામ લાગશે, આ તમારી ટીલડી. બે બેન વચ્ચે એક આ બેન, ટીલડી, બરોબર?
અમારે ભલે આમ બેસે આમ. અમારે ગોળીઓને આવું દેવાનું હોય બધું.
અહીંયા કઈ મળ્યું જ નથી એમ કોણ તમારે?
હા, અમારે તો અહીંયા મળ્યું નહીં. વાટી ગયું ને એવું તો કાંઈ મળ્યું જ નહીં. કેટલું ગોત્યું તોય ન મળ્યું.
2, 4, 6, 8, 10. બે વધે ઈ ભાગ પાડે એની હો.
હા ભાઈ, લઈ લે તો બીજું શું ના.
આજે તમારો ભાગ.
કાંઈ મળ્યું નહીં સારું, નકર કાંઈ લઈ લે કાં ભાભી?
તળાજા જાઓ તો.
તળાજા જાઓ તો થાત. પણ હે માતાજી પાસે.
આમાં એક પાસનો છે.
હા, એ પણ માતાજી પાસે છે. ત્રણ છે ઓલા પણ ત્રણ કા ચાર, ચાર છે.
એ એમ ન હોય. ઓય, આને લઈ જાવ તો ઘડીક હવે. ઓય.
નાદરી ઓલા પણ એના લઈ લે નાદરી. ભાભી પેલા બધી.
બાય, આપણે ઘડીક વિડીયો બંધ કરીએ છીએ.